ઉનાના એહમદપુર માંડવી ચેકપોસ્ટ ઉપર જે તોડકાંડમાં આજે પીઆઈનું ક્વાર્ટર સીલ કરવામાં આવ્યું અને એએસઆઈ અને પીઆઈ તર ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, જેને લઈને આજે સામાજિક કાર્યકરો આગેવાનો આગળ આવી અને પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. આજે સામાજિક કાર્યકર જયસિંહ સામ શામજીભાઈ રાઠોડે પોતાની પ્રતિક્રિયા જણાવ્યું અને એસીબીની જે રનિંગ ટ્રેપ કરી હતી તેને પણ બિરદાવી આવો જોઈએ.
મારું નામ જયસિંહભાઈ શામજીભાઈ રાઠોડ, Republican Party of India Ambedkar Gujarat રાજ્ય અધ્યક્ષ એમ સામાજિક કાર્યકર્તા. જે રીતે ત્રીસ તારીખે ઉના નાલિયામાની ચેકપોસ્ટ ઉપર એસીબીએ જે રેડ કરવામાં આવી તે એસીબીને ખૂબ ખૂબ અભિનંદન. અને જે પણ આમાં દોષિત છે તેની તપાસ ચાલુ છે. જેમ કે ગૃહ રાજ્યમંત્રી પણ બોલ્યા છે કે ભાઈ અમારી પાસે સમય હોય, મુખ્યમંત્રી પાસે સમય હોય અને પીઆઈ પાસે એટલો એટલા બધી બીજી ક્યાં રહી કે ભાઈ એની પાસે અઠવાડિયા છતાં હોવા છતાં પણ લોકોને મળી નથી શકતા. એના વિશેષતા પ્રમાણે આજે અમે પ્રેસના માધ્યમથી જે એસીબીએ જે કામ કર્યું છે એને શુભેચ્છા પાઠવીએ છીએ. અને આ ગુનાની અંદરમાં જેટલા બી પોલીસ કર્મીઓ જે સંકળાયેલા છે તેની તરત જ તપાસ થવી જોઈએ. અગાઉ પણ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા આંબેડકરની પ્રાંતના પ્રાંત અધિકારના માધ્યમથી ગુજરાતના ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરેલી છે. આ મુદ્દો હંમેશા રિપબ્લિકન પાર્ટી લડતી આવી છે, આજે પણ લડે છે. અને પોલીસના વિરોધમાં અમે નથી, પણ જે પોલીસની વર્દીનો દુરુપયોગ કરે છે એના વિરોધમાં અમે છીએ. આજે એસીબીએ જે રીતે કામગીરી કરી છે તે ખૂબ ખૂબ સરસ વાત છે. અને જાહેર જનતાની હિતમાં જે જે જાગૃત નાગરિક છે, જે પોલીસના વેશની અંદરમાં આ લોકો જે ગુંડાગર્દી કરી રહી છે, ભૂમાફિયાઓ છે, બુટલેગરો છે, જે દીવ પ્રશાસિત કેન્દ્ર શાસનની અંદરમાંથી જે દારૂ ઘુસાડી રહ્યા છે, એમાં ક્યાંક ને ક્યાંક પોલીસનો પણ મહત્વની ભૂમિકા ભજવી રહી છે, તેની તપાસ થવી જોઈએ. અગાઉ પણ અમારી આ માંગણી હતી અને આજે પ્રેસના માધ્યમથી સરકાર સુધી અમે આ માંગણી પણ કરીએ છીએ.
જી, આભાર,
ધન્યવાદ.
સમાજના આગેવાનો અને સામાજિક કાર્યકરો દ્વારા આજે એસીબીની જે રનિંગ ટ્રેપ કરી હતી તેને બિરદાવી રહ્યા છે અને આવું પગલું ભવિષ્યમાં પણ ભરે અને આવું આવા પોલીસ કર્મીઓ પર કાયદેસરની કાર્યવાહી કરે તેવી હાલ સામાજિક કાર્ય જયસિંહભાઈ શામજીભાઈ રાઠોડે જણાવ્યું હતું અને આ ટ્રેપને બિરદાવતા એસીબીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. ઉના ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, દરેક સમાચાર આપના સુધી.